યાત્રાધામ દ્વારકાની પોસ્ટ ઓફિસમાં અધિકારીઓની લાલિયાવાડી ચાલતી હોય. યાત્રાધામ દ્વારકામાં છેલ્લા કેટલાય સમયથી પોસ્ટ ઓફિસમાં કસ્ટમર ભારે પરેશાન થઈ રહ્યા છે. પોસ્ટ ઓફિસના અધિકારીને ખુરશીનો પાવર કસ્ટમર સાથે તોછડું વર્તન કરવામાં આવી રહ્યું છે. દ્વારકાની પોસ્ટ ઓફિસમાં સિનિયર સિટીઝનથી લઈને દરરોજ મોટી સંખ્યામાં પોસ્ટ ઓફિસમાં આવતા કસ્ટમર ભારે પરેશાની ભોગવી રહ્યા છે. દ્વારકાની પોસ્ટ ઓફિસમાં એક જ વિન્ડોમાં દરેક કસ્ટમરને લાઇનમાં કલાકો સુધી ઊભું રહેવું પડે છે. કલાકો સુધી પોસ્ટ ઓફિસમાં કસ્ટમર ઊભા રહે છે, જ્યારે વારો આવે કે પોસ્ટ કર્મીનો જવાબ આવે કે તમે કાલે આવજો, આજે તમારું કામ નહીં થાય. પોસ્ટ ઓફિસના ઉચ્ચ અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ દ્વારકાની પોસ્ટ ઓફિસમાં અધિકારીઓની લાલિયાવાડી ચાલતી રહી છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
હું અશ્વિન ઈશ્વરલાલ ઠાકર, પોસ્ટનો છેલ્લા વીસ વર્ષથી આ કસ્ટમર છું. આજે સવારે નવ વાગ્યાનો હું અહીંયા આવેલો છું, પણ કોઈ જાતનો કોઈ જવાબ મળતો નથી. અને ફરિયાદ બુક માગેલી તો ફરિયાદ બુક ધરાર ધરાર આપેલી અને પેન માગવાથી પેન ન આવી ગઈ. પેન લીધા પછી ઋષિભાઈ કરીને એના સ્ટાફ છે એ જોર જબરજસ્તી કરવા માંડ્યા, હેન્ડ્સફ્રીમાં વાત કરતા હતા અને અમને કોઈ જવાબ નથી આપતા. અને અંદર તો એટલી ગરમી થાય છે કે કોઈ વયોવૃદ્ધ માણસ હોય તો એને એટેક આવી જાય એવી એવા ટાઈમમાં આ લોકો બબે કલાક સુધી ઉભાડી રાખે છે. અને છેલ્લા ત્રણ દિવસથી તો હું ધક્કા ખાઉં છું, પણ આ લોકો કોઈ જવાબ કંઈ મળતો, સંતોષપૂર્વક કોઈ જવાબ મળતો નથી.
મુખ્ય પોસ્ટ ઓફિસના અધિકારી શું કહેવા?
મુખ્ય પોસ્ટના અધિકારી એમ કે કમ્પ્લેન બુક આ રહી, તમારે જે લખવું હોય લખી નાખો, તમારે જે કોઈ કમ્પ્લેન જ્યાં કરવી હોય ત્યાં કરી નાખો, બાકી કોઈ આગળ કામ થતું નથી અને હાલાકી બહુ ઝાઝી છે.
વિજય હિંમતલાલ પરમાર, હું દ્વારકાનો રહેવાસી છું અને પંદર વર્ષથી આ આ પોસ્ટ ઓફિસના કસ્ટમર ગ્રાહક તરીકે છું અને ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા થાય છે ને ક્યારેક પૈસા નથી હોતા, લાખ બે લાખ જોઈએ તો એ પછી બે દિવસ પછીનું કે અથવા એક દિવસ પછી લઈ જાજો ને સ્ટેટ બેંકમાં મોકલ્યા છે એમ લોકો કહે છે. એટલે આ રીતના અત્યારે મારે બે દી થઈ ગયા ને મેં હજી તારીખ નથી નાખી, મહિનો નાખ્યો છે, ક્યારે વારો આવશે કંઈ ખબર નથી પડતી. ને એક જ કાઉન્ટર ચાલુ છે અને એમાં એક્ટિવિટી આવતી નથી.
હા, નથી ને એ લોકો એમ કે આ થઈ જશે, આજ આવો, કાલ આવો, ને પાછો એક વાગ્યા સુધીનો સળંગ ટાઈમ હોય છે એ લોકોનો. બેંકની જેમ બે ભાગે પાર્ટ પાડતા નથી, સળંગ જ બોલાવે છે. થોડું બેંકમાં અમને સુવિધા લે છે, કારણ કે બે વાગ્યા પછી અઢી વાગે જાય તો ચાર વાગ્યા સુધી લઈ લે છે. અહીંયા એક વાગે એટલે ફિક્સ પૂરું. ને આવવાના ટાઈમની તો મને ખબર નથી એ લોકો ક્યારે આવે છે.
મોહનભાઈ અત્રેસા, રેલવેમાં સર્વિસ કરું છું. મારું દસ વર્ષથી આ પોસ્ટની અંદર ખાતું છે, જે આની અંદર સિંગલ ડોર છે, જેના માટે અમે સિટીઝન છીએ, ઉંમરલાયક છીએ, તો અમારે લોકોને બે ત્રણ ત્રણ કલાક લગી ઊભું રહેવું પડે છે. અમને રેગ્યુલર પૈસા મળતા નથી, અમારી રેગ્યુલર એન્ટ્રી થતી નથી. મારે ઇન્કમ ટેક્સ ભરવો હોય તો પણ મારે અહીં મને કોઈ જવાબ દેતું નથી. મારી ફરિયાદ બુકાઈ છે, મેં કમ્પ્લેન પણ કરેલ છે. તો અમે ઉંમરલાયકના હિસાબથી આ કાઉન્ટર એક ન હોવું જોઈએ એવી, અને મેં ફરિયાદ પણ કરેલી છે પોસ્ટના મોટા અધિકારીને, પણ આજ લગીને મને કોઈ જવાબ દીધો નથી. તો હું યોગ્ય જવાબની આશા રાખું છું.